એલા, આ મનસુખાઈ શું કરે?
એટલે ખાતર નાખતો લાગે ઈ તો.
હા, એને કે ભાઈ તું આવે હું કામ કાળી મજૂરી કરે?
ખાતર છે કે ધૂળ છે કઈ દેખાતું ન. હાલો તો હાલો તો.
જે હોય હાલ આપણે ત્યાં જઈએ, એને કઈ કહીએ બીજો ધંધો કર, આમાં કઈ તારું પાર નહીં પડે. હાલ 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 હાલ.
હાલો હાલ.
અરે મનસુખભાઈ, એ મનસુખભાઈ, આમ શું કરવા?
હવ ખાતર નાખું ભાઈ.
કેમ? હા
એ આ ઓલા અશ્વિનભાઈ નહીં, આ એનું ખેતર છે.
હા હા,
મને કે તું ખાતર એટલું નાખી દે ને તો હું તને 100 રૂપિયા રોકડા વાપરવા આપું.
એમને પણ એના ખાતર નાખો ને કે બીજો ધંધો કરો ને.
એટલે આમાં રોકડા તો મળે 100 રૂપિયા, તો બીજો શું લેવા કરવો કા
ઘણા ધંધા એવા છે રોકડા મળે.
ઘણા રોકડા અત્યારે ઘણા રોકડાના ધંધા છે.
ત્યાં?
તમારો જૂનો ધંધો યાદ કરો તો.
એટલે પણ ત્યાં જૂનો ધંધા બંધ થઈ ગયેલા છે બધા. એટલે અત્યારે મારી ઘેરે ખાવાના વાંધા છે કે ખાવાનું નહીં.
એમને આ કાળો તડકો ને તમે આ ખાતર નાખો કેવું લાગે?
એટલે ભાઈ કાક તો કરવું જ ને. એટલે ઘેરે એટલે ત્યાં મારે અત્યારે કહું તો શું ચોખાઈ લેવાનો વ્યાજ નથી એમ કહું યા.
તો સરકાર તો ઘણું આપે,
તે સરકાર આપે તે ખૂટી ન રહે અત્યાર સુધી.
રેશન માંથી લઈ આવે, એમાં ખૂટી રહે તો હું ને તા મહિનો ના આવી જાય તમારે એકને તો હું.
હા, તે સરકારનું રેશનમાં મળે મળે ખાલી નામ છે, કાંઈ ના મળ્યું મને.
એલા બધાને મળે, તને મળશે. હું એમ કહું, આ તમારો જૂનો ધંધો મનસુખભાઈ, અત્યારે તમે ખીચામાં ઓલો અસ્ત્રો નાખી દ્યો, ઓલો ફુવારો શું કહેવાય આમ
હા
ભાઈ સ્પ્રે સ્પ્રે સ્પ્રે.
સ્પ્રે, ઈ રાખો અને દાંત્યો. બાકી એવું હોય તો હાબુ લગાડી લેવાનો, એ તો કસ્ટમર પાસેથી લઈ લેવાય.
દાઢી
હા હા,
દાઢી, હવે દાઢીને વાળમાં તમે મારા ભાઈ અત્યારે રોકડા છે, અત્યારે બધા બાવા જેવા થઈ ગયા છો ને મારા.
એટલે હા હો, પછી તમે આવશો દાઢી કરાવો.
તમે
માણસ બે ત્રણ બે ત્રણ દાઢીઓ ઉગી જાય.
હા ઈ હા
તો આમાં અત્યારે રોકડી કેટલી છે?
ઓય તો
તમે એમ કહો ને 100 રૂપિયા એટલે 100 રૂપિયા, અને એ તે મારા ભાઈ છાયા નીચે એના ઘરે જઈને કરી આવો.
તો આ તડકો વેઠો કરતા ને ઘરે ખુરશી માંડીને બેસી જાય કે ઘરે ઘરે પોગી જવાય.
આ તો મનસુખભાઈ અમને તમારું છે ને થોડુંક દાજે ને એટલે, બાકી તમારી ઈચ્છા, તમ તમારે ખાતર નાખવું હોય તો ઠીક છે અને તમારે દાઢી કરવી હોય તો ઠીક છે, બરોબર?
હા,
તમે વિચારી લેશો તમ, અમને કાંઈ વાંધો નથી.
અને એમને આ વાડી વાળા તો તમને આખા દીના 200 જ આપશે ને ઓલા તમે 500 1000 જેટલું ધારો એટલું કમાઈ શકો.
એટલે 100 રૂપિયા જ કીધા તો.
તો 100 રૂપિયા જ કીધા. અરે અરે અરે,
એ ના ના, તો હું છે ને આટલું ખાતર નાખીને તમે ઓલો હંસો ને એવું મને આપજો હો.
હા, તમ તારે વાંધો નહીં, તમ તારે લઈ જાજો, બરોબર? તમ તારે હા
સારું, તો હું આટલું ખાઈને નાખતા જાઉં તમે તારે
હા,
હા, સારું.
હો.
હાલ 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 હાલ.
ખાલી રૂપિયાની જ બલેટ જોહે હો તમ તારે. હા,
એ આ પછી આવું, પછી તમારે ઘેર આપો.
અરે આમ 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 થઈ જાય.
મનસુખભાઈ, એ મનસુખભાઈ, શું કરવા
હવ એટલે હીરા ઘમું એલા
મોજમાં ન્યા?
મોજમાં હો મોજમાં.
શું કરે માતા પિતા?
માતા નો પીતા, બાપુજી ક્યારેક ક્યારેક પીતા હો પાછા, માતા થોડા પીવે
અરે એમ નહીં, તમારા માતા પિતા મોજમાં ને?
તો. હે હા, એમ મોજમાં મોજમાં તો ને તો તમને શું લાગે મોજમાં ન હોય?
તો આ શું કરો તમે
આ એલા ભાઈ હીરા હીરા કહું તો ભૂલાય ન જાય એમ કહું. આ પ્રેક્ટિસ રાખવી પડે આપણે ચાલુ ને ચાલુ. આપણા બાપ દાદાનો ધંધો કહેવાય હીરાનો, એટલે હું ચાલુ રાખું.
એમ?
હા
તમારો બાપ દાદાનો ધંધો બીજો હશે મારા ભાઈ.
એ કયો બીજો
તમે ઊંધું ઊંધું શું કામ કરો છો યાર?
કેમ?
એટલે તમે યાદ કરો, તમે ભૂલાઈ જાય છે કઈ? તમને આ કઈ બીમારી છે કઈ?
એ હા ઓલું ઓલું તમે દાઢીનું કીધું એટલે ઈ તો હું કહું છું ને થોડાક મારે હીરાની પ્રેક્ટિસ લઈ લો અને પછી જાઉં હું કહું રોકડી કરવા જાણે.
હા હા, કેમ થઈ પ્રેક્ટિસ થઈ ગઈ તમારી?
હા એ થઈ ગયો. ઓલા ઓલા આપ્યું ને અશ્વિનભાઈ મને આપ્યા હતા 100 રૂપિયા, તે એનું થોડુંક લઈ આવો, આવડું આ લઈ આવો કાચમાં જોવાનું અને હું કહું પ્રેક્ટિસ કરી લો.
હા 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 હા.
હા તો હવે 50 રૂપિયા પડ્યા છે તો હવે પાછા વાપરણ કરવું પડશે.
તો પછી 50 રૂપિયા ઘડી કામમાં તમે વાપરી નાખ્યા. લ્યો, હું કહું એમ કરો મારા ભાઈ, એમાં બહુ એટલે બહુ અત્યારે રોકડી છે.
હા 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 તમે કીધું એ જ કરવું મારે, ઓલું કીધું એ ને તમે લઈ આવ્યો, મેં કીધું એ.
એટલે ભાઈ ઘરે છે ને મેં કાઢી રાખ્યું, તમે લઈ જાઓ ને. તમ તારે ક્યાં તમને ના પાડી મેં?
હાલો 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 ધંધો ચાલુ કરી દો. હાલો નહીં હું આવું, હાલો હાલો ચાલુ કરી દો.
હાલો હું જાઉં તમ તારે. હાલો હાલો, અરે હાલો તમ તારે.
હાલો
હાલો હાલો હાલ હાલ મનસુખ, હાલ હાલ જલ્દી, હાલ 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 હાલ
હા હાલો લાવો.
હાલ. આ દાંતિયો,
હા હા
આ તમારું શું કહેવાય ઓલું કાંઈક ફુવર ફુવર.
હા ઓલું ફુવારો. હા
હા, અસ્ત્રો
હા પછી ઓલું સોપડવાનું
એ બધું ત્યાંથી લેવાનું હોય, બધી કઈ આપણે સેવા ન આપવાની હોય.
હે.
હા, જેના ઘરે કરવા જાવ ને દાઢી ત્યાં બધું લઈ લેવાનું, લાવવા જે જે ઘટે નહીં.
હા તે સારું વાંધો ને તો હું હા તો હું આટો મારું હો.
હા,
એ તમને હું આપી 50 રૂપિયા વાપરો હો ને.
કાંઈ વાંધો નહીં મારા ભાઈ.
ક્યાં મુહૂર્ત કર્યું? એ તમારે કરવી દાઢી?
એટલે આવો આવો. આ કેમ ખંભે ઉપાડીને લાવો?
કા હરુભાઈ? હે
સારું સારું, પણ આ ખંભે ઉપાડીને કેમ લાવો સાયકલ?
એટલે અત્યારે આ મંદીમાં આ ટાયર નો ઘાય ભાઈ. એમ કે તો અત્યારે ટાયર નો કેટલો ભાવ છે તમને ખબર છે?
હા, એટલે મંદી હાલે ને કા? આવો આવો, અહીંયા ઘોડી ચડાઈ ગયો.
ક્યાં
અહીંયા ઘોડી નથી?
નહીં ઘોડી મોવડાઈ જાય, આડી જ રખાય.
હા, એટલે મંદીમાં એ બધું.
તો મોવડાઈ ગયો હોય તો
હા,
હું હાલે શાંતિ?
શાંતિ શાંતિ.
હું બાલ બચ્ચા શું કરે છે?
બાલ બચ્ચા તો મજામાં છે, પણ વાળમાં કઈ ઠેકાણું નથી.
એ હાટું તો હું આવ્યો છું ભલા મને મૂન જાય હું ગયા વાળ કપાવો ને.
એ જ કામ છે. આવો આવો. હા, વાળ કપાવો,
બેજો બેજો, અહીં બેજો, અહીં બેજો, બેજો, ડબ્બા પર બેજો. ફૂલ કટ કાપવા કરતા કટ કાપવા?
ફૂલ ફૂલ કટ.
ફૂલ કટ
હા, વધવા જ ન જોવે.
બિલકુલ નહીં.
હા, એ શું કરો, મોડી નાખશો?
હે નહીં નહીં નહીં, ટોલા બોલા છે તો ઓલો ઓલો પ્રેમ મારી દઉં.
નહીં નહીં નહીં, ના ના, ટોલા નથી.
ટોલા નથી, ઊંધી લટ રાખ્યું સીધી.
તમને ભાવ એમ રાખો ને, વાળ નો કે નાખતા. બસ બસ.
એક કામ કરો,
હા,
માથું છે ને થોડું ફૂકાવા દેવું પડશે.
ફૂકાવ દઉં.
ઘડીક બેજો સાઈડમાં.
હા,
હા બેજો, હું હજાય ના ભાઈ
એટલે મનસુખભાઈ, શું કરો? દાઢી બાઢી કરવાની છે?
દાઢી દાઢી કરવા તો બેઠો છું.
દાઢી, હા, દાઢી જ કરાવી છે.
બે જાઓ અહીંયા, હા બે જાઓ. એ તમારો વાળ ફૂકાય ને ત્યાં સુધી લાવો તો 50 રૂપિયા આપો તો.
કેમ?
ઓલું મગાવવું પડશે મારે.
હા, તે હાલ્યો
લાવો, આમાં ઓલું બગડી ગયું ને તે મગાવવું પડે. હું જો તમારે દાઢી કરવી?
હા, દાઢી કરવાની છે. જો વગાડતા નહીં હો.
વાહ ભી વાહ. કોણી કરવી કડક કરવી?
અરે કડક.
કડક
હા,
હાલ્યો.
સુપર.
Super super.
પૈસા પૂરા.
હા હા,
બસ બેહો તમે હો, બેહો. આ ઇમ્પોર્ટર છે તો વાંધો નહીં.
હા,
અમેરિકન કટ દાઢી બનાવી કે ઇન્ડિયન કટ?
દેશી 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 કર.
દેશી કટ.
એટલે બહુ આ તો કડક. હું
આ તમારો બરડ વાળ છે ને એટલે.
હા,
રેડી? એ ઓલા અત્યારે બહુ મંદી હાલે કા?
શેની?
નહીં, મારે શું છે, આ બલેટનો ભાવ અત્યારે એટલો બધો વધી ગયો ને કે વાત પૂછોમાં. ઓલા અને દાઢીના તમને ખબર જ છે, આપણે 100 રૂપિયા રોકડા જ છે એમ હોત તે આપણે વધારે હું ન લઉં, વધારે હું લઉં કોઈ દે, એ હાટું ઘેરે ઘેરે દાઢી કરવા નીકળ્યો.
હા, 100 રૂપિયા તો તારા મોંઘી પડે દાઢી.
ના ના, મોંઘી નહીં, સસ્તી જ કરી દઉં છું. અત્યારે 150 રૂપિયા તો હાલ જ છે. લાવો 100 રૂપિયા લાવો. બસ બસ બસ. આ છે ને, એ અહીં મૂકો, અહીં મૂકો તમે, પછી હું લઈ લઈશ, પછી હું લઈ.
હા હા
મનસુખભાઈ, મને ખબર પડે કે તમે દાઢીને એવું શરૂ કર્યું છે કરવાનું.
હા, એ અહીં આવી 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 અહીં બે, અહીં બે જો.
તો દાઢી કરવી છે, કેમ લાગે, થઈ જશે?
હા, દાઢી
હા,
આ 200 વાળી છે, પણ હું 150 લઈશ, સસ્તી કરી દઈશ.
પણ આ ફૂમકું જ ઉગે છો એટલી જ તે, બીજા કઈ નથી ઉગતી મને.
એટલી ફૂમકાને જ બનાવવાની છે ને, વાંધો નહીં.
હા
અડધી કટ મારવી ને 150 હો.
હા, અડધી.
લાવો લાવો.
150 150. પેલા થોડો ફુવારો તો મારો, પછી દઉં ને પૈસા.
એટલે એમ નહીં, હું આ પાણીની ઓલું કાઢું ત્યાં સુધી તમે પૈસા કાઢી રાખો ને બસ. આમાં શું છે, આમ આ ફુવારો તે બસ 150 પૂરા પૈસા.
હાલો, હો છે, હો હો. 50 હમણાં દાઢી પૂરી કરો એટલે બીજા 50 આપો. હરખી કરજો, રહી ન જાય.
એ નો રેલા ભાઈ,
હવે મહિના પછી કરવાની છે.
એવું
તમે થોડા પાછા આવશો.
એ હું નો આવું ને ભાઈ, તમને તમ તાર ગમે તારે દાઢી કરવી હોય મને ફોન કરજો તો હું હાજર થઈ જાઉં. આમાં દેખાય કઈ?
તમે હાબુ ઉડાડો એટલે મેં રાખ્યું.
જો એક્શન વાળી દાઢી, ગમે કોઈક ભાઈબંધ ભાળે ને એટલે દોડવા મને બીકટ લાગે એવી દાઢી બનાવી દીધી, મોજ આવી જાય.
મનસુખભાઈ, તમે ધંધો શરૂ કર્યો પાછો?
હવ હા, અમે તો અમે જો ને કરવું પડે, રોકડું કરવું પડે.
હે, તમે આઈબ્રો કરી દો ને.
હે,
હા,
એક મિનિટ ઉભા રહેજો. આ તમારી ઓલી બલેટ છે ને થોડીક ગમી પડશે, ઘડીક આવી જાય. એ બેજો બેજો એ બેજો એ બેહો, એ બેહો.
ક્યાં બે હાથ મોઢું કેમ પા રાખો? આમ રાખ, એમ પા એમ થોડું ફાવે એમ કરો તમે.
હે, મોઢું આન પર રાખો, આન પર મોઢું આ આમ બેજો.
આમ બે જાવ ને, આમ
હા હા, સાદ આમ પકડીને બેહો.
આમ.
હાઈબ્રો કરવો ને,
હા,
કડક કરવો કે ઢીલો?
એમાં કડક ઢીલો થોડો આવે, ખરખો લાઈન લાઈન દોરી આવે.
એવું
હા,
આ ઓલું કરવું પડે.
પાવડર લગાડવાનો એ તમે હું લગાડવા પડ્યા?
આ પાવડર જ છે, આ ઓલો પાવડર છે, ચાઇનીઝ પાવડર.
ચાઇનીઝ પાવડર છે, સારો થાય ને આઈબ્રો?
હા હા, મસ્ત નો
હે તો વાંધો નહીં.
ટીકા ગો, ટીકા ગો કહેવાય ને.
હે
હા, આમ રાખો.
એ તમે શું લગાડો? તમે નેણ કાઢવા ન કીધા, આઈબ્રો કરવાનું કીધું મેં તમને.
250 વાળો
250 વાળા પણ તમે 300 રૂપિયા લઈ લેજો, પણ આનથી ન થાય આઈબ્રો.
આ નકર આ 150 પતી
આનથી પાછા ઠૂઠા ઉગે, નેણ જાડા થઈ જાય અમારા.
તો વાંધો નહીં.
દોરીથી કરવાના, આમ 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 દોરીથી આ કરવાનું.
હા તો હું કહું તમારી પાસે કદાચ પૈસા નો હોય સસ્તો કરી દો એમ, 150 મોંઘો 300 વાળો કરી દો.
ના ના, સસ્તો ન કરવો ભાઈ, આ 300 વાળો કરજો, પણ સારો કરજો ને દોરીથી કરજો.
દોરી દોરી મારી દઈશ.
એ શું કરો છો ભાઈ?
આ ઓલો દોરી મારવા માટે બીજું ખ્યાલ ન જાય ને. બસ અમેરિકન આઈબ્રો કરી દો.
હા જોઈ તમારો અમેરિકન આઈબ્રો કેવો કરો. આ નક્કી મારું નેણ કાઢ નાખવાના છે ભાઈ.
આ શેડો પકડો.
તે બધું અમારે થોડું તો ઘરે જ ન કરી નાખીએ આઈબ્રો અમે.
એ હારું, હાલો લ્યો, હું કરી નાખું.
હા ઓય માળી, ઓય બાબા, તમે આમને મારા ઓલા બધું
એ હું છું નહીં નહીં, એક વાર ક્યાં ઉભા રહ્યો આમ હરખો.
મેકઅપ કરીને આવી છું ઘરે, તમે મારો આઈબ્રો ખાલી સેટ કરાવવાનો હતો તો તમે તો બધું વીખી નાખશો.
મનસુખભાઈ, હું કહું છું, આ લેડીઝ ને ભાળીને તમે એનો વારો પેલા લઈ લીધો, અમને અહીંયા પાછળ બેહાડી દીધા.
હું છે? ના ના, એવું ન હોય ભાઈ. આ તો હું છે તમારો ઓલો હંસો તપ્પા મૂક્યો ને
આવું થોડું હાલે, અમે પોલીસની ભાઈ કમ્પ્લેન કરવા જશું નકર.
હોય એ એમ નું કરતો હો ભાઈ.
તો તમે લેડીઝ ભાળીને પેલા લઈ લીધો,
તે ભાઈ મારા આઈબ્રો ન કરાવો, તમે એનો વારો લઈ લો. કેટલાક ને તમે ઓલું કરો છો.
આ એ અડધા વાળ રહી ગયા તો જાહો પૈસા દેતા જાવ ને.
હા એવું કરી નાખી, મારી બેનપણીઓ પાસે આઈબ્રો કરાવી નાખીશ ભાઈ.
હે
ખોટા તમને 300 દેવાય, મારી બેનપણીઓ છે એમને મફતમાં કરી દે. ખાલી નીકળ્યા તમે.
એ તમે મારા ગ્રાહકને કાઢી મૂક્યો, લાવો 200, એના 300 રૂપિયાનું ગ્રાહક ગયું.
એના પૈસા હું લેવા? તમે એનો વારો પેલા લઈ લીધો, અમને બે ત્રણ એને બેહાડી દીધા. લેડીઝ ભરીને પેલા વારો લઈ લેવાનો.
એ ગાડી આવી, પોલીસની ગાડી આવી.
મોર બોલે, મોર બોલે.